હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરીશું હળદરવાળું પાણી પીવાથી શું ફાયદા થાય છે અને વિડીયોના એન્ડમાં આપણે વાત કરીશું કે હળદરવાળું પાણી કેવી રીતે બનાવવું. જો મિત્રો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી સૌથી પહેલા હેલ્થને લગતી અવનવી જાણકારી તમારા સુધી પહોંચે અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. હળદર એન્ટી ઇન્ફ્લામેટરી તરીકે કામ કરે છે, એટલે કે તે સૂજન ઘટાડે છે. શરીરમાં કોઈ પણ જગ્યાએ સોજો હોય તો હળદરવાળું પાણી પીવાથી ફાયદો થાય છે. હળદરનું પાણી સાંધાનો દુખાવો, હાડકાનો દુખાવો અને કોઈ પણ જગ્યાએ વાગ્યું હોય તો હળદરનો લેપ અથવા તો હળદરનું પાણી પીવામાં આવે તો તેનાથી ફાયદો થાય છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લામેટરી એજન્ટ તરીકે કામ કરે છે. હળદર સાંધાના રોગ અને અન્ય સાંધા સંબંધિત દુખાવા અને સૂજનમાં રાહત આપે છે. ઉપરાંત હાડકાની સમસ્યા જેવી કે ઓસ્ટિયોપોરોસિસમાં પણ રાહત આપે છે. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે કે જે આપણા શરીરને નુકસાનકારક તત્વોથી બચાવે છે અને શરીરને તેનાથી રક્ષણ આપે છે અને એક ઢાલની જેમ કામ કરે છે. હળદરવાળું પાણી પીવાથી ઇમ્યુનિટી વધે છે, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધે છે. હવે તમે જોયું જ હશે કે કેટલાક લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, જેના કારણે તે વારંવાર બીમાર પડતા હોય છે અને જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે તે વારંવાર બીમાર પડતા નથી. હવે હળદરવાળું પાણી પીવાથી તે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને શરીરને અનેક રોગો સામે લડવામાં મદદ કરે છે. હળદરનું પાણી પાચન શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે. પાચન તંત્રને લગતી સમસ્યા જેવી કે ગેસ, એસિડિટી અને અપચામાં જો હળદરવાળા પાણીનો ઉપયોગ કરવામાં આવે તો તેનાથી ફાયદો થાય છે. હળદર ચામડી માટે પણ ફાયદાકારક છે. ચામડીમાં થતા ખીલ અને બીજા ઇન્ફેક્શનમાં હળદરવાળું પાણી પીવાથી ફાયદો થાય છે. હળદરનું પાણી પીવાથી ચહેરો પણ ચમકે છે અને કાળા ડાઘ પણ દૂર થાય છે. હળદરનું પાણી વજન ઓછું કરવામાં પણ મદદ કરે છે. જે લોકોનું વજન વધારે હોય અને વજન ઓછું કરવા માંગતા હોય તેને દરરોજ જો હળદરનું પાણી પીવે તો વજન ઘટાડવામાં ફાયદાકારક થાય છે. પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે કે ખાલી હળદરના પાણીનો ઉપયોગ કરવાથી વજન ઓછું થતું નથી. તેના માટે હળદરવાળા પાણીની સાથે સાથે તમારે હેલ્ધી લાઇફસ્ટાઇલ, હેલ્ધી ડાયટ અને એક્સરસાઇઝ કરવી પણ એટલી જ જરૂરી છે. હળદર લીવર માટે પણ ફાયદાકારક છે. હવે આપણને ખબર જ છે કે લીવર એ આપણા શરીરનું ખૂબ જ મહત્વપૂર્ણ અંગ છે, જે મેટાબોલિઝમ અને ડાયજેશનમાં તેનો મોટો ફાળો છે. હળદરનું પાણી લીવરને નુકસાન થવાથી બચાવે છે. હળદર ડાયાબિટીસ માટે ફાયદાકારક છે. આ ઉપરાંત તે હૃદય રોગ માટે પણ ઉપયોગી છે.
હવે આપણે વાત કરીશું હળદરવાળું પાણી કેવી રીતે બનાવવું. તો એક ગ્લાસ પાણી લેવાનું છે, તેને ઉકાળવાનું છે. હવે તેની અંદર એક ચમચી હળદર નાખવાની છે. હવે આ હળદરવાળા પાણીનો ઉપયોગ સવારે ભૂખ્યા પેટે અથવા તો સાંજે સૂતા પહેલા કરી શકાય છે. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.